અમદાવાદમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની બનશે અદ્યતન લેબોરેટરી. FSSAIના નિયમ અનુસાર નવરંગપુરા વોર્ડમાં 29 કરોડના ખર્ચે આ અદ્યતન લેબનું નિર્માણ કરાશે. અમદાવાદમાં ફૂડ લેબોરેટરીના નિર્માણથી હવે ફૂડ સેમ્પલ વડોદરા મોકલવા નહીં પડે. અમદાવાદ મહાપાલિકા જે ફૂડ સેમ્પલ્સ લેશે તેને આ જ લેબોરેટરીમાં ચકાસણી માટે મોકલવામાં આવશે. નવરંગપુરા વોર્ડમાં આકાર પામનારી આ લેબોરેટરી 5 માળની બનશે, જેમાં વાર્ષિક 20થી 25 હજાર સેમ્પલનું પરીક્ષણ કરવામાં આવશે. ફૂડ સેફ્ટી સ્ટેન્ડર્ડ ઓફ ઇન્ડિયાના નિયમ અનુસાર બની રહેલી લેબોરેટરીમાં જંતુનાશક, pesticides, heavy metals, fatty acid, profile સહિતના તત્વોનું પૃથ્થકરણ કરી શકાશે. આ લેબોરેટરી રાજ્યની પ્રથમ અદ્યતન લેબોરેટરી બનશે તેવો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને દાવો કર્યો છે.
એફએસ પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં આશરે અંદાજિત 4000થી 4500 સેમ્પલોનું એનાલિસિસ કરીને FSSAIના નીતિ નિયમ મુજબ 14 દિવસમાં રિપોર્ટ આપવામાં આવે છે. નવી બનનાર લેબોરેટરીમાં આશરે વાર્ષિક 20,000થી 45,000 સેમ્પલોનું એનાલિસિસ કરીને FSSAIના નીતિ નિયમ મુજબ 14 દિવસની મર્યાદામાં રિપોર્ટ આપવાના હોય છે, પરંતુ આ સમય મર્યાદા કરતાં ઓછા સમયમાં કરી શકાશે. આ લેબોરેટરીમાં FSSAI મુજબ ફૂડ સેફ્ટીના માપદંડ જેવા કે ખાદ્ય પદાર્થમાં રહેલા જંતુનાશક, heavy metals, aflatoxin, fatty acid profiles અને વિટામિન્સ વગેરેનું પૃથ્થકરણ કરી અહેવાલ આપી શકાશે, જે અત્યારે.